ફરીવાર એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે જવાનું છે, મારે surat જવાનું છે. જો કે બેગ તૈયાર કરી લીધું છે ને સાત વાગ્યાની બસ છે, એટલે અત્યાર દીનો તૈયાર થઈ ગયો ને મૂકવા ગમે ઈ કો- કોણ આવે કે નક્કી ને પછી નીકળી જવાનું છે. ટાટા કે ટાટા. મિત્રો, અત્યારે બસમાં બેસી ગયો છું. એટલો સામાન છે મારી હારે, બે ઠેલા જ છે, વધારે કઈ લાવ્યો નથી હારે. તમને દેખાડી દઉં એટલે પછી. તો સીધા મળીએ હવે સવારમાં surat. હરીપીઠના ખોબા ઉપાડી લીધા તો બોનેટ આગળ બધું પિક્ચર કે દેખાય નહીં રહે. આ farmhouse છે ને આમાં જોરદાર નજારો તમને દેખાડું આગળ આગળ બધું. ફૂલ ઝાડ છે લેનમાં જોવો ને આ ગાર્ડન છે. બંગલામાં તો બધું જોરદાર છે, અંદર મજા જ આવ્યા કરે. સ્વિમિંગ પુલ છે અંદર અંડરગ્રાઉન્ડ. ને બધી બકાલાની વાડી છે. બધું બકાલો. આ શું છે? ગાજર, લહણ, મેથી, કોથમરી. કોથમરી મસ્ત છે. આ મેથી, રીંગણા છે, મૂળા. આ શું છે બહુ? આ કંઈક નવીન છે, આનું નામ તો મને નહીં આવડતું. આ ત્યાં ડુંગળી છે. આ લહણ પાકી ગયું. આ લહણ કાચું છે. આ લહણી ફૂલ, આ ડુંગળી ફૂલ પાકી ગઈ. ને ખેતી કરવા માટેનું મશીન છે. અહીંયા તો કંઈ થોડાક હમતા હતું, ટ્રેક્ટર બોલાવે નહીં, એટલે મશીનથી ખેતી કરે બધી. ને આ છે તુર. તુર જો આવી છી છે અત્યારે. કેળાની લૂમી જો પાકી ગઈ, પાકવા આવી ગઈ. પોપિયા હે, જામફળ, એ બે કાસા હે. અહીંયા.
પછી આ શું છે? ટમેટા. તો કેવા મસ્ત લાડ બધા લુરખા ને લુરખા હે, કાસા હે ઈ. ફૂલ ભરસક છે આમ જો, જ્યાં હોય એકલા ટમેટા જ છે. જો આ લુરખા ને લુરખા અંદર. આમાં બહુ જામફળ આવ્યા. ને આ શું છે મિત્રો, ખબર છે તમને? ડ્રેંગર ડ્રેંગલ ફ્રૂટ શું કે આને, એનું ઝાડ છે આ જો થોર જેવું. અત્યારે બધા તોડી લીધેલા છે, આવેલા છે, હવે પણ છે નહીં આમાં. ખાત જો હંમેશા એક બે ત્રણ ચાર પાંચ છે. ને આ મિત્ર કંઈક નવીન કેળ લાગે, જો કેવું થળિયું એનું, જો મસ્ત. ને આમાંય ઠેઠ સુધી આંબા નાળિયેર રહ્યું જ છે, અહીંયા રહેવાનું છે એનું ઘર. ને આ બંગલો છે મિત્રો, બહારથી જ એટલો મસ્ત છે નજારો, જો તો આમ કાસ બાસ બધું એક નંબર મહેલ હોય એવું લાગે. હવે આપણે અંદર સીન જોઈ. અહીં સ્વિમિંગ પુલ છે, જો તમને દેખાડું. અહીં સ્વિમિંગ પુલની સારે ફરતી પણ ફૂલ ઝાડ બનાવેલા છે, રોપેલા છે જો. ને હવે જાય ઉપલા માળે. ને આ છે મિત્રો ગરમ પાણીનો સ્વિમિંગ પુલ. જો તમે આમાં ડિઝાઇન વાળો, આમાં બેહી શકાય, સારે કરતી ફુવારા આવે આમાં. ને મિત્રો આ છે ફાર્મ હાઉસના રૂમ, તમને દેખાડું અંદર બધું. મસ્ત રૂમ છે, અંદર એસી છે, જો અમે એસી છે, પંખો પીઓપી કરેલું છે, બેડ શરૂ કરીને. હા જો ના છે મિત્રો ખુરશી કઈ રીતની છે જો. હા, કરવાનું કાંઈ નથી, આમ બાસકા જેવું પીડ્યું હોય એનું ખાલી બેસી જવાનું. જો બની ગઈ ખુરશી. અંદર શું ભરેલું છે તમને?
આ સીન તો બધો દિવસનો હતો. જો તમારે નાઇટ વ્યૂ જોવો હોય, એક મિનિટ ખમો, બતાડું.